ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, સવાર પડી જઈશ. તો ગાઈસ, નિશા એ તો ઊંઘી રહી છે. નિશા એ નીતેશ હજુ ઊંઘી રહ્યો છે ગાઈસ. તો વાગે છે સાડા સાત. તો ગાઈસ, વાદરો કરે છે આજ તો. રોટલો દૂધ તો ના રેડ્યું છે હાલ તો. આ ફટાફટ ખટકો રાખે છે પીવાનો, ખાવાનો. તો સુનીતા કૂતરોના અત્યારે તરફ વહેલા ખાવાનું ન ખાધો, દૂધના રોટલી બહેનને.
આ ડફોડા ના ખાવાની.
એટલે આ ખાવા નહીં દે હો ને પેલા જો જોઈ જોઈ રહી છે.
આ બીમાર ચમ હું થયું કેવું ખાતું ચમ
એ તો પી ગયું નહીં તો વાને રેડી હવે નહીં ખાવું હોય મેં લઈને ને આ કોણ ખાયા ગાલ.
જો એ નાચે હે દૂધ પાણી તો નાચે છે. હે દે દૂધ જોઈએ તો ગોંડી થઈ જાય છે ગોંડી.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
Sunita તો બેસી જાય, નવરી પડી.
આવું કરવાનું વાંધો નહીં.
હાડો,
હું હા
આજુ બના શાક
કાલે ખાય છે હું.
પાલે જ લાવવાનું ખાલી.
આવ સેવ લાવવાની કાલે સેવ પાલે સેવ.
એ દારી સેવ લેતી અને પાલે લેતી આવી બે લઈ જઈને હંગાત.
બચારી ખાતું નહીં કાલે બે દાડા ખાવા
લઈ જશે એમાં હંગાત હંગાત ગલ્લા પાલે ખાવા. કરે છે બ્રશ. Hitesh, good morning.
Good morning.
Hitesh તો હાલ ઉઠ્યો છે હવે, ત્રીજો નંબર. નિશા બ્રશ કરીને જેમ હિતેશનો નંબર આવ્યો બ્રશ કરવાનો, હાલ ઉઠીને નીચે આવ્યો છે. આ ચા નાસ્તો કરવા બેસી જઈશ નિશા તો. એ રોટલો લઈને આવતું રહીજો. જો રોટલો લઈને આવી ને પાછું આમાં હંતાર દે ગાડીની અંદર. જો બેસી ગયું ગાડીની અંદર. નિશા વાળા છે કચરો. નિશા કોમી મમ્મી હુંપી દીધું, કચરો વાળી નાખ.
આ તો વહેલો ઉઠી ગયો હિતેશને બે તમે દ્વારા બે જણ. હા, તો સુનીતા બેસી ગઈ શાક મોરવા માટે. લીલા મરચો, રીંગણ, આખો ડેટો બનશે નહીં આજે.
હા, આખો ડેટો બનાવવાનો.
હિતેશ તો ફોન જોવે છે. સિંગ બિંગ નાખીને ટીચીને ભરવાનું બનાવો ટીની. નિશાન લસણ ફોલવા દીધું એની મમ્મીએ અને સુનીતા તે આદુ લસણ બધું ભેગું ટીચર્સ
લા ઓલા નાખી દે, ધોઈ ધોઈ હું તો ટીચવા માંડું. હું હમણાં નાખી દે, ધોઈ ધોઈ નાખ. હું
ગ્રેવી બનાવો.
મરચું વાટું મેં નાખવા શાકમાં. બે તો મરચું નહીં નાખવાનું ટીચી.
કોથમીર બધું બધું ટીચી.
આ બધું ભરવાનું નહીં ભાઈ, મેં સિંગ ને બીંગ નાખતા.
એ કાલે આપણે પેલી મફરી લઈ લેવાની છે.
મેં લે મગફળી એટલું બધું અલ્યા, કાલ બધી બહુ આવી મગફળીઓ, બે ગાડીઓ ભરીને
ખાવાની મફળી લઈ લે.
તઈ ના તો તઈ ના તઈ ના તો બોલેરો બોલેરો એટલે પછી ખાલ દઈ દીધી ગોમમાં.
મકઈ ડોડા અને મગફળીઓ
હું તો કહેતો જ ના, પણ તે કાલે કે લીધી નહીં
બે. એટલે મોટી વાજે લીધી હતા, હારું તે મોટી મોટી હતી. આમ પાછળ અંધાર પડવાનું લા પેલા હણા એ લાય તો હું ફોન કરું.
ત્યાં બધા
લે.
આ પેલું લાય તો એ લાય એમને ફટાફટ બોલ લેજે.
લે નથી.
પચીસ કલાક કરો.
નિશાજી બધું ફૂલ નાખ્યું.
ઓ આ નહીં, અમે આખા નહીં દેતો. તમે ખોલવા માંડો. કેટલા ફેરા હતા?
એક જ
એક જ હતો તે પતો નતો આવ્યો આજે.
હતો ને
તો કોણ જતા તમે?
એ તો પેલો દિલપો નતો આવ્યો.
આ ચલો વાપર્યું કોને
નાખો બરાબર ટીચી નાખ, ડીંગ ડીંગ ડીંગ.
ટીચી નાખ. આખો ડેટોમાં
હા, જો કે ગ્રેવી બને. હા,
મરચું હજુ તો કોથમીર નાખવાનું.
આ રે ને.
ના ના, એ કોઈ બહુ આખો પછી તો કોથમીર ગંધાય નાખી કરાય એ પછી હીરો સ્વાદ તો આવી જાય. મેં ટીચિંગ કહો તો બધું કાઢી લીધું. થોડું પાણી ડાલને કે લીએ જોઈએ.
અને આપણો આ જવાનું નિશાન મૂકવા.
હો.
હા, જવું જ તારા.
તારે તો રવિવારની કે છે નહીં રહેતા, રવિવારની નથી કહેતી. મેં જવાન નહીં, મેં જવાન નહીં. મુકો કોઈને બે દા પડી જાય.
લે નિશા તો જવાનું કે મોમાં ઘેર પાછું.
એટલે કે તે રેત ને નહીં લેવો.
હા,
તે પેલા લાતે પેલા તો બંધ થાય. લે.
હિતા મૂકી આવીશું તાર પછી જવું પડશે આજ મૂકવા. ખાઈ બાઈ નહીં ધોઈને પછી જઈએ ને.
હવ તાકું હાબુ ને. હા, તમે ઘેર રહેજે, ઘેર રહેજે તાન તું એકલો.
હાલ તો ના પાડતો હતો. તો આજે બનાવ્યું આખા રીંગણનું શાક ભરીને બનાવે છે અને રોટલી ના ડુંગળી, લીંબુ. એ તે સાઈડ ખાવા બે ગયો અને નિશાનો
ડેન્ટા ડેન્ટા
સુમિતાએ બેસી જઈ.
સેવ મસાલા.
લે રોટલા.
એ એ
આવો રોટલો કોણે કર્યો?
હમ હમ
છાશ તો છે ને યાદ.
બહુ થઈ ગઈ એટલી છાશ. પેલું અંદર મસાલો
હમ
મસાલો નાખ્યો.
નાખ્યો, છાશનો મસાલો.
છાસ મસાલો પીવો, છાસ પીવો, છાસ છાસ પીવો.
છાશ મસાલો, ખાટી છાશ થઈ ગઈ. પતલી પતલી છાશ બનાવી.
તાર પીવાની છાશ
વેદાંત છાશ પી મય કશું સ
કે પીએ એમ કીધું તો ખરા.
મય
ખાતી
ચના ચપ્પો બે તે દાળ વગરનું ચપ્પુ લઈને આવો.
ચલો જમી લઈએ. આખા ડીટાનું આજ શાક ખાશે રીંગણનું. એ આખો ડેટો બહુ ભાવ નહીં.
કરી ગમતો આ નાખો.
કઈ શાક આવે નહીં ખાતો, બધું અને ગમતું જ નહીં ખાવાનું.
આ નહીં ગમતું, પેલું નહીં ગમતું, નહીં ખાતો નહીં.
એક જ શાક એનું ખાય,
મને ખાલી એ
વાત સાચી છે. તે મારે આવો ના આવો રે આ.
ખાલી રહો જ ખાવાનો, રહો ચાટવાનો. બાહુ કા બનાવ.
અને વાત
હા
પછી ઊભું થઈ
વાત પર કે ખીચડી.
હા, અહીં ખીચડી ખાઈ પાઉં ઊંધો પડી જતો હોય ને એમ કરો.
એ તો પેલા ઊભો થઈ જાય, ખાઈને ઊભો થઈ જાય તરત.
કઈ
ગાડી ફોન હાલ તો આવી ગયો,
સુમિતા બનાવશે માલપુઆ.
મરફુआ જજે મરફુआ અલગ આવવાનું.
હા,
હજુ તો બને નહીં, આવી ગયો પેલા.
મમ્મા ઘેર માલપુઆ ખાવા આવ્યો ને જેલી ખા ખા કરી રહ્યો.
યે આ જો તે
એ તો હિતા પછી તાર પપ્પા રજા પર હે ને એટલે આપણા હેલા કહેવાયશું. ખબર હોય ને.
બી બનાયા હાથ ખરા, મસ્ત બનાવતા. મમ્મી નો અમે માલપુઆ હારા વરસ.
મસ્ત મસ્ત ના કરે ના, આ ફૂટી જાય કોઈ મસ્ત મસ્ત કે એક વાર ફૂટી જાય
આપણે પછી સિલ્કી તવી હોમાં તો હરકી જાય. આ આ રીતે ચોટી બહુ જાય ને
આજે તો ના રે.
ના, તેલવાળી થાતા કરે ને બે બની હે ને પછી પછી તો હરકી જાય.
પછી પૈ નહીં ચોટે ને.
પેલા કોરી હોય ને એટલે એવું થાય, પેલું બને તો વળી તૂટી જાય. તો આ બાદ તો વખૂટ્યો, પણ આ બાદ નહીં વખૂટ્યો.
પિયરમાં આવીને સારું બને નહીં બધું.
પિયરમાં હાલ બને
ઘેર નતું બનાવી દીધી.
તાર ઘેર તો બનાવું.
આ એ થોડું
ગોળી થાય ને એટલે તમે વધારે.
બીપીની એવી ગોળી કરતું રહેવાનું, આ શરબત ને એવું વધારે પીવાનું તાપમાં તો.
હજુ તો આવે લોટ પણ.
તે રંજા
હિતેશ તો બે જેલી ખાઈ છે.
જેલી ખાઈ ગઈ બધી.
હા,
હા, કરે મોમાં ઘેર
ફરતો તો
તાર મમ્મી બે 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 વાતો કરતો હતો.
નહીં રહેવું.
આ પર હે ને
તે તા તા મમ્મી તો કહેશે તો ખરા,
ભલે તું રે.
હું ચો નહીં ગાડી જા નહીં ચો ગાડી દેવાનું તને રજા પૈસા પપ્પાને મોઢે ગાડી તો હું ગીત તો તાવ ચક્કર આવી જાય.
પપ્પા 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 દેખો અમી
એમને તબિયત બગડી છે ને પછી પાવ કોમ જાય ને.
પેલું એ સાયકલ લગાવી દેજે તારે. નહીં તો એવું દે ઊંઘી એટલી
ઈતા
કોકો ઉઘડે કે નહીં ઉઘડે એવું જોતી હતી.
કે કે ના વાપરી હવે હતો ને હવે વાપરો એ પેલો વાપરો.
નેના શીખવા એના શીખવાર દે.
એ વારી કે કે મેઠું નાખવાનું, ખાલી ગોળ શેરી નાખવાનો, મય ગલાસ પોણી રેડી દેવાનું.
ના, ખાલી ગોળ શેની નાખવાનો ને પેલા ગલાસ પોણી તમારે જોઈએ એટલે તમારા ખાવા આવે ને એટલા જ બનાવવાના.
તમારે જેટલા વધારે બનાવે એટલું વધારે ખીરું વધારે બનાવવાનું એમ. જો પાછું ફોન આવ્યા
તો ગાઈસ, જો આ માલપુઆ,
બાંસુરી અસલી અમી બાંસુરી જોઈ તો બાંસુરી બતાવો યાર.
તો કર
જો ગાઈસ, કેટલા મસ્ત બનાવે છે.
અહીંયા ના
માર બુઆ ચાલુ કરે છે ને.
આપણે હારી કોઈ કિટલી બીટલી બનાવીને ખવડાવતો એમ થાય કે હેડો આપણને કિટલી બીટલી બનાવી નહીં ખવડાવી તો ખરા એક વાર બનાવવાનું હોય જ નહીં.
પેલી વખતે ભરાય પદ્યો
હા હા આ સરપ્રાઈઝ નથી આલી
તમે વિડીયો બનાવો.
હોવા જો ટીની ચા ખા.
ના તો યાર.
અમે ન તો ને આવા ધોવાનું આવા કે
એને નહીં ઊભો રહેતા ઈવન ખબર પડે ના હાલો કીધું એનો.
મને આલા.
હવે તો હું તો ઘેર તો ભૂત જેવી ભૂત જેવી હોય છું.
આજો હાલો. તમા કે.
અમારે એમાં હોય તો બે ત્રણ જ છે.
ના નિસરી ચાલે તા.
આ તો ઓછા
જા જઈ એમ દાદી ને ઘાત.
વહાં
આ તો થોડાક જ બનાવે તો મેં ગઈ શીરું આલ્યું. હું પાછા અમુક ખાય છે, હું ખાતું તો છો ને.
અમે તો હમણાં જ બનાવીને ખાધા હતા ને.
આમ તમને વચ્ચે બે ચાર દાડા
તો ગાઈસ, બધા બેસી જાય જમવા.
એક ઊભું થયું, એક હેડી.
લલાઈતા
આ તો બનાવે છે દાળ ભાત.
કંકોડોનું શાક, કંકોડોનું શાક
કેવું બનાવે? કંકોડો શાક બનાવે
તમારે લેવું?
અને દાળ બનાવી.
દાળ નાખો તમારે શાક, નાખો શાક.
હા, Good night Sunda, good night.
Good night.
Good night.
Like કરો, વિડીયો ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ગાઈસ ભૂલતા નહીં. જય માતાજી, ગુડ નાઇટ.